સુરતમાં શાંતિ ડોળવાના પ્રયાસ મામલે ઘટના સ્થળ પર હાજર લોકોએ વીટીવી ન્યૂઝની ટીમને ઘટનાનું વિવરણ કર્યું હતું. રિક્ષામાં આવેલા કિશોરોએ પથ્થરમારો કર્યો હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. સ્થાનિકોએ કહ્યું કે પથ્થરમારાની ઘટનાને પગલે ધામધૂમથી ઉજવાતા ગણેશોત્સવના રંગમાં ભંગ પડ્યો. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને પોલીસ મથક પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં લોકોની ભીડ જોઈ પાછળની બિલ્ડિંગ પરથી પથ્થરમારો થયો હતો, જેમાં સ્થાનિકો સહિત પોલીસ કર્મચારીઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા. જોકે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને પરિસ્થિતિ કાબૂમાં લીધી છે અને હવે પછી આવી કોઈ ઘટના ન બને તે માટે પોલીસ પણ સતર્ક બની છે.
ઘટના એવી છે કે અહીંયા જે રિક્ષામાં 4-5 છોકરાઓ આવેલા, છોકરાઓ આવીને પથ્થરમારો કર્યો મૂર્તિ પર. મૂર્તિ પર પથ્થર માર્યો કર્યો. આપણે તમે જોઈ રહ્યા છો, મૂર્તિ પર આંગળી ગણપતિ બાપાને તોડી નાખી છે. જે આપણે 10 દિવસ જે મૂર્તિને એટલી કાળજીથી સાચવીને રાખતા હોઈએ અને આવું જો બનાવ બને એ બહુ ખોટું છે. આવું બનાવ બનવો નહીં જોઈએ. હું તો આપણા દરેક મુસ્લિમ ભાઈને આપણા ભાઈઓ જ છે બધા, પણ કહેવાનો મતલબ એ છે કે આવું નહીં કરવું જોઈએ, આ ખોટું છે.
ગઈકાલ રાતે શું કેટલા વાગે આ બન્યું હતું અને પછી શું થયું?
આ માનો કે 9, 9:30 એ પહેલાની ઘટના છે. અને આ ઘટના જે પથ્થર મારીને ભાગી ગયા અને અહીંયાના જે રહેવાસીઓ છે તે પોલીસને સોંપી દીધા. પમ્પિંગ સ્ટેશન પર આપણા સાહેબો છે એમને સોંપી દીધા અને કાર્યવાહી એમને કરી છે. અને આપણા જે બીજી વાત એ કે પછી એ લોકોએ પથ્થરમારો કર્યો, ખોટું કર્યું, આવું નહીં કરવાનું.
આ જે છોકરાઓ પકડાયા છે, પથ્થર મારવા આવ્યા હતા, એ અહીંના જાણીતા પરિચિત છે?
એ બધી જાણ કરી આપણે એવી કંઈ જાણ થઈ નથી અને એવી જાણ કરશે બી નહીં, કેમ કે ખોટું જાણ કરશે તો માહોલ બગડી જશે અને એ બધી કરશે બી નહીં. અને બીજું કે આપણા જે Surat પોલીસે જે કામગીરી આપી છે, જે એમની સહાય આપી છે મોડી રાત્રે લગી, એ બહુ સારી આપી છે અને એમને એક સેલ્યુટ છે આપણા સાહેબ, આપણા પીઆઈ સાહેબ, દરેક કોન્સ્ટેબલ, લેડી કોન્સ્ટેબલ સાહેબને ઘણું સારું છે.
આજે આ રાતે માહોલ બગડ્યો તો એ પછી અહીંયા બીજા લોકો કોઈ આવ્યા હતા કઈ ધમાલ કરવા કે એવું તમે જોયું કઈ?
નહીં, એવું કંઈ નથી, બધું સારું છે. પરિસ્થિતિ અત્યારે સારી છે, એકદમ સારી છે અને સારું થશે એવી જ અમારી અપેક્ષા છે.